સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ હાલ ભાજપનું પ્રચાર સ્થળ બની હોવાના આક્ષેપ સાથે યુથ કોંગ્રેસ દ્વારા સમિતિની શાળા બહાર ભાજપ કાર્યાલયનું મસમોટું બોર્ડ મારી અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં ભાજપ દ્વારા પ્રચાર કરાઈ રહ્યો હોવાના આક્ષેપ સાથે યુથ કોંગ્રેસ દ્વારા નગર શિક્ષણ સમિતિ ખાતે અનોખો વિરોધ કરવામાં આવ્યો હતો. શિક્ષણ સમિતિએ ભાજપનું કાર્યાલય બનાવી દેવામાં આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. જેણે શિક્ષણ સમિતિની કચેરીને ભાજપના બેનર લગાવી ભાજપ કાર્યાલય બનાવ્યું હતું. આક્ષેપ કરાયો હતો કે સી આર પાટીલના બે વર્ષ પૂર્ણ થતાં સમિતિની શાળામાં બાળકોનો ભાજપના પ્રચારમાં ઉપયોગ કરાયો હોવાનો આક્ષેપ કરાયો છે. જેમાં યુથ કોંગ્રેસ પ્રમુખ મેહુલ દેસાઈ, મહામંત્રી ફૈઝલ રંગુની સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાવા પામ્યા હતા.
મેહુલ દેસાઈ, સુરત શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ.
શું વિરોધ કરવા તમે અત્યારે શિક્ષણ સમિતિની કચેરી આવ્યા છો?
તાજેતરમાં સી આર પાટીલ અધ્યક્ષ ગુજરાત પ્રદેશના બે વર્ષ પૂર્ણ થયા તે માટે નગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન ધનેશ શાહ દ્વારા આપણી અંબાનગર પાસે ભટા રોડ સુમન હાઈસ્કૂલમાં સ્કૂલ નંબર સાત અને અગિયાર ઉપર જાહેરમાં વિદ્યાર્થીઓના ભણતરના હિતની જગ્યાએ રાજકીય અડ્ડો બનાવી રહ્યા હતા, ત્યાં સી આર પાટીલના નામના બેનરો મારી અને પ્રોગ્રામ પ્રોગ્રામ કરતા હતા. એના વિરુદ્ધમાં આજે એક બાજુ તમે શહેરના વિદ્યાર્થીઓને શહેરના વિદ્યાર્થીઓના સપોર્ટમાં ઓછો ધ્યાન આપી ઉપરથી તેને રાજકીય અડ્ડો બનાવી રહ્યા છો, તો સરકારમાં બેસેલા લોકોને એટલું જ કહેવા માગું છું કે ભાનમાં આવી જાઓ અને વિદ્યાર્થીઓના હિત માટે સારા કામો કરો. અને જે અહીંયા આજે ધનેશ શાહ નગર પ્રાથમિક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે ચેરમેન બસીને બનીને જે બેસેલા છે, એમના રાજીનામા માટે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા જ્યાં આક્રમક આંદોલન કરવામાં આવ્યું છે.
સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના કાર્યાલયે અનોખો વિરોધ કરનારા યુથ કોંગ્રેસ દ્વારા ભાજપ વિરોધી સૂત્રોચ્ચારો પણ કરવામાં આવ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.